લોકસભાની ચૂંટણી પહેલા દેશના ચૂંટણી પંચે એક મહત્વનો નિર્ણય કર્યો છે, આદેશ કર્યો છે કે ગુજરાત સહિત અન્ય પાંચ રાજ્યોના ગૃહ સચિવોને હટાવવામાં આવે. ચૂંટણી નજીક છે, લોકસભાની ચૂંટણીઓની સમાનતા અને લોકસભાની ચૂંટણી પારદર્શકતાથી થશે તેવું ચૂંટણી પંચે કહ્યું હતું અને આ પહેલી કડક હાથે કામગીરી કરી હોય તેવું દેખાય છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને સાત તબક્કામાં ચૂંટણી યોજાશે. સત્તાણું કરોડ મતદાતા પોતાના દેશનું ભાવિ નક્કી કરશે, એટલે કે ભારતનું ભાવિ નક્કી કરી કેન્દ્રની સરકાર માટે સાંસદને ચૂંટવાના છે. આ માટે ચૂંટણી પંચે એક પત્રકાર પરિષદ યોજી, જેમાં મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું હતું કે દેશની ચૂંટણી સામાન્ય છે અને સામાન્ય રીતે સુરક્ષિત રીતે મતદાતાઓને સરળતાથી મત આપી શકાય તે રીતે અને પારદર્શક રીતે થાય તે માટેના તમામ આયોજનો ચૂંટણી પંચે કર્યા છે. ફરિયાદો માટેના પણ હવે તો ડિજિટલ પોર્ટલ બનાવ્યા છે તેવી વાતો કરી અને કેટલી બધી વિગતો પણ આપી કે કઈ રીતે મતદાતા પોતાના અધિકારોનો ઉપયોગ ડિજિટલ એપ્લિકેશનોના માધ્યમથી પણ કરી શકશે. ત્યારે આ કડક હાથે લીધેલી કામગીરી કદાચ આ પ્રથમ વખત થઈ હોય તેવું વિશ્લેષકોનું માનવું છે, કારણ કે ગુજરાત સહિત અન્ય પાંચ રાજ્યો જેમાં ઉત્તરાખંડ, ઝારખંડ, હિમાચલ, ઉત્તર પ્રદેશ અને ગુજરાત, આ બધા રાજ્યોનો સમાવેશ થાય છે જ્યાંના ગૃહ સચિવોને હટાવવામાં આવ્યા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની સ્થિતિ કેવી છે? ગુજરાતના હાલ ગૃહ સચિવ પંકજ જોશી છે. પંકજ જોશી સીએમઓમાં પણ તેમનું મુખ્ય પોસ્ટિંગ છે, એટલે કે હાલ તેઓ ગૃહ સચિવની જગ્યા પર ચાર્જમાં છે, કારણ કે ગૃહ સચિવની પોસ્ટ પર હતા આઈએએસ અધિકારી મુકેશ પુરી કે જેઓનું જાન્યુઆરીમાં રિટાયરમેન્ટ થયું, એટલે કે તેઓ નિવૃત્ત થયા. નિવૃત્ત થયા બાદ ઓગણીસો નેવાસી બેન્ચના આઈએએસ અધિકારી પંકજ જોશી કે જેઓનું પોસ્ટિંગ મૂળ તો સીએમઓ ઓફિસમાં છે, તેમને ગૃહ વિભાગનો હવાલો સોંપી દેવાયો હતો. ચૂંટણી પંચ કડક હાથે આ કામગીરી એટલા માટે લઈ રહી છે કારણ કે ચૂંટણી સમયે ચૂંટણી પંચ ક્યારેય એવું નહીં ઈચ્છે કે કોઈ અધિકારીઓ સીધા સત્તાના ઇન્ફ્લુઅન્સમાં આવી અને તે માટે કામગીરી કરે. માટે તે મોટાભાગે પોલીસ બેડામાં ફેરફાર કરતું હોય છે, પોલીસ બેડા પર મોટું ફોકસ હોય છે ચૂંટણી પંચનું. પરંતુ આ વખતે આપણે જોયું એ પ્રકારે એડમિનિસ્ટ્રેશન વિભાગોમાં પણ ચૂંટણી પંચ ધ્યાન આપી રહ્યું છે. ચૂંટણી પંચે આ આદેશ કર્યો છે ત્યારથી હવે ગુજરાત રાજ્યના ગૃહ સચિવને હટાવવામાં આવશે, એટલે કે પંકજ જોશી હવે સીએમઓના જ અધિકારી રહેશે. આ જ રીતે ગુજરાત સહિત કેટલાક રાજ્યોની પણ મેં તમને વાત કરી, પરંતુ મહત્વની વાત છે પશ્ચિમ બંગાળના ડીજીપીને હટાવાયા છે. પશ્ચિમ બંગાળના ડીજીપીને હટાવાયા પહેલી વાત નથી, અગાઉ પણ વિધાનસભાની ચૂંટણીમાં ડીજીપીને હટાવવા માટે ચૂંટણી પંચ આદેશ કરી ચૂક્યું છે. અને પશ્ચિમ બંગાળની ચૂંટણીની વાતો પણ તમે સાંભળી હશે, માધ્યમોમાં અહેવાલો જોયા હશે અને વાંચ્યા હશે કે કઈ પ્રકારે ચૂંટણીમાં છૂટા હાથની મારામારી અને હિંસાના દ્રશ્યો જોવા મળે છે. પરંતુ આ વખતે ચૂંટણી પંચે કહ્યું છે સુરક્ષિત આયોજન છે અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની હિંસા નહીં થાય તેના માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને તે અમારી માટે પ્રાયોરિટી છે. જોઈએ દેશની લોકસભાની ચૂંટણી શાંતિ રીતે થશે તેની આપણે આશા રાખીએ અને ચૂંટણી પંચ હજુ કેટલા કડક પગલાં લે છે તે પણ જોવું રહ્યું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.